વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસિક નિર્ણય, 14 વર્ષ બાદ રોજમદારી સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવ્યા. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળતી સામાન્ય સભામાં 720 માનવદિન અથવા કરાર આધારિત પૂર્ણ કરનાર સફાઈ કર્મચારીઓને કાયમી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે આજે 880 રોજંદારી સફાઈ કર્મીઓને કાયમી નિમણૂકી પત્ર એનાયત કરાયા. વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના રોજમદારી સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમનું વિતરણ સમારંભ યોજવામાં આવ્યો. કાયમી કરાયેલા સફાઈ કર્મચારીઓનો પગાર પે સ્કેલ 14,800થી લઈને 47,100 સુધી રહેશે. વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના 880 જેટલા રોજંદારી સફાઈ સેવકોને આજે વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમ એનાયત કરવામાં આવ્યા હતા. પોતાના 720 માનવ દિન અથવા કરાર આધારિત રોજમદારીના પૂરા કરનાર સફાઈ કર્મીઓને કાયમી કરવાની નિમણૂક કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં સફાઈ સેવકો માટેના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તમામ રોજમદારી સફાઈ કર્મીઓ જે કાયમી થવાના છે તેઓને અભિવાદન સાથે બિરદાવ્યા હતા. મોટી સંખ્યામાં આવેલા સફાઈ સેવકો દ્વારા વડોદરા ગાંધીનગર ગૃહ સુધી રેલી યોજી એકબીજાનું મોઢું મીઠું કર્યું, ડીજે તાલ પર ઝૂમી ઉઠ્યા અને ફટાકડા ફોડી આ ઐતિહાસિક નિર્ણયને બિરદાવ્યો હતો. સફાઈ સેવકો તેમજ સમાજના અગ્રણી નરેશ સોલંકીએ વડોદરા મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, વડોદરા મ્યુનિસિપલ કમિશનર અને સૌથી વધારે વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહનો આભાર વ્યક્ત કર્યો હતો અને વધુમાં જણાવ્યું હતું કે આશા કરતાં વહેલા તેમના જૂના પ્રશ્નોનો ઉકેલ આવ્યો. આ પ્રસંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ, વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ વિશેષ ઉપસ્થિત રહી કાયમી થયેલા સફાઈ કર્મીઓની નિમણૂક પત્રને એનાયત કર્યા હતા.
14 વર્ષ કર્મચારીઓ માટે એક સાયકલ હતી કે રોજમદાર 720 દિવસ થાય, માનવ દિનના 720 દિવસ થાય એટલે રોજમદાર કરતા હોય છે. પણ કોર્પોરેશને મહેકમ સાથે આટલા બધા કર્મચારીઓનો એક સાથે સમાવેશ કર્યો છે, એ સૌથી મોટો નિર્ણય છે. એટલે એ તબક્કે માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને સૌ કોર્પોરેશનના સભાસદો સૌનો આભાર માને છે, માન્ય કમિશનર સાહેબનો બી અને વિશેષ કરીને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ સાહેબ અને જે આખું રાજ્યના મુખ્યમંત્રી છે આપણા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, CR Patil સાહેબ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને આખા વિશ્વમાં જે પ્રખ્યાત નેતા છે એવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે જે આ સમાજ માટે આ એક સફાઈ સેવકોને આટલું સન્માન આપવાનું કામ કર્યું છે અને એમના પરિવાર આગળ જતાં સારી રીતે ભણી શકે, એમનું ઘર ચાલી શકે એવો નિર્ણય લેવાયો છે, તો માન્ય કોર્પોરેશનનો અમે આભાર માનીએ છીએ.
800થી 850 કર્મચારીઓ કાયમ થવાના છે અને બીજા લોકો રોજમદાર થવાના છે, 200થી ઉપરના લોકો.
આજે વડોદરા શહેરમાં આવેલા ગાંધીનગર ગૃહ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે લોકોએ 720 દિવસના રોજિંદારીના પૂર્ણ કર્યા હતા એવા સફાઈ સેવકોને કાયમી કરવાના ઓર્ડરની બજવણી કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો 720 દિવસ માનવ દિન અથવા કરાર આધારિત લેવામાં આવેલા એમને 720 દિવસ પૂર્ણ કરતા એમને રોજમદારી પર લેવામાં આવે છે અને જે લોકો રોજમદારીના 720 દિવસ પૂર્ણ કરે છે એમને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં લેવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ તેઓને ફરજ માટેના ઓર્ડર બજાવવાનો કામગીરી માટેનું આયોજન કરવામાં આવ્યું છે. 31/10/2023ના રોજ જે લોકોએ રોજમદારીના એ લોકોએ 720 દિવસ પૂર્ણ કર્યા છે એમને કાયમી કરવામાં આવનાર છે. ત્યારે 14,800થી લઈને 47,100 સુધીના ગ્રે પેડ પર આ લોકોને કાયમી કરવામાં આવશે. આ નિર્ણય અન્વયે જે લોકો માનવદિન અથવા કરાર આધારિત છે તેમને 720 દિવસ પૂર્ણ કર્યાથી રોજમદારી પર અને જે લોકોએ રોજમદારી પર 720 દિવસ પૂર્ણ કરશે એમને કાયમી કરવાનો આ ઐતિહાસિક નિર્ણય જે માત્ર 1200 મહેકમ પૂરતો સીમિત નથી, પરંતુ જેના 720 પહેલાં રોજમદારીના ને જેના 720 માનવદિનના ને જેના 720 રોજમદારીના પૂર્ણ થશે એને કાયમી કરવાનું આ સાયકલ સતત એક ચેનની જેમ ચાલ્યા કરશે, જેથી કરીને વડોદરા શહેરને સ્વચ્છ બનાવવામાં પણ સરળતા રહેશે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન પરિપૂર્ણ કરવામાં આપણે પણ આ રીતે એક આખું અલગ જ માહોલ પણ રચાશે. અને આપ જુઓ છો કે બહાર પણ ખુશીનું વાતાવરણ છે, કારણ કે જે લોકોને કાયમી કરવામાં આવનાર છે એ લોકો ખુશ છે. સાથે સાથે જે લોકો રોજમદારી છે, રોજમદારી પર કામ કરી રહ્યા છે એ લોકો પણ નજીકના ભવિષ્યમાં કાયમી થશે અને જે નવા જોડાશે એમને પણ આ રીતે એક ચેન ચાલશે. એટલે એ ઐતિહાસિક નિર્ણયને વધાવી લેતા આજે સફાઈ કામદારો પણ ખુશ છે અને અહીં ઉપસ્થિત સૌ નાગરિકો પણ ખુશ છે. આજે જેમને કાયમી તરીકેના પરિપત્ર મળનાર છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે રોજિંદારી પર કામ કરનારને પણ ભવિષ્યમાં તેઓ કાયમી થશે એવી એમને પણ ખાતરી છે, તેથી એમને પણ અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું.
બેન, કેટલા કર્મચારીઓને આજે ઓર્ડર?
880 જેટલા કર્મચારીઓને આજરોજ કાયમી કરવાનો ઓર્ડર આપવામાં આવનાર છે.